નમસ્કાર દર્શક મિત્રો, સાતમ આઠમના 4 દિવસના મિની વેકેશન બાદ આપનું પુનઃ સ્વાગત છે જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. મેઘરાજાએ સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી બનાવી જળાષ્ટમી. સૌરાષ્ટ્રમાં સાતમ આઠમના ઉમંગ ઉપર પાણી ફેરવતું સરકારી તંત્રનું મેનેજમેન્ટ, ગુજરાત આખું બન્યું જળમગ્ન. વરસતા વરસાદમાં પણ યુવાનો અને વિવિધ મંડળના લોકોએ ઉત્સાહભેર શોભાયાત્રામાં જોડાઈ જન્માષ્ટમીની શોભાયાત્રાને ભવ્ય બનાવી. શહેરના વિવિધ મોહલ્લાઓમાં થયેલ સુશોભન શણગાર અને ફ્લોટ્સમાં કૃષ્ણ ભક્તિના દર્શન કરવા લોકોએ જમાવી ભારે ભીડ. શીતળામાના મંદિરે કુલેર અને શ્રીફળનો પ્રસાદ વધેરી શીતળા સાતમની ઉજવણી કરતો મહિલા વર્ગ. અને રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની 125મી જન્મ જયંતિએ વિશેષ યાદ કરે છે જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ પરિવાર. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.